I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર પેથાપુર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. ચાલો કરીએ રકતદાન, મળશે કોઈને જીવતદાન. મળતી માહિતી મુજબ દેશની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી અને ઝાલોદ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પેથાપુર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની મોબાઈલ ડોનેશન વાનના સહયોગ થકી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો. રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓ દ્વારા સવારે દસ થી ત્રણ વાગ્યા સુધીમાં કુલ સત્યાવીસ જેટલી બોટલ બ્લડ ડોનેટ કરી અને દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં તમામ રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી અને રાષ્ટ્રના રક્ષણમાં સહભાગી બન્યા હતા. જેમાં ગામના એક્સ આર્મી મેન ડામોર કમલેશભાઈ ગાડિયાભાઈ પણ રક્તદાન કરી અને દેશની સેવામાં ફરીથી યોગદાન આપ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક શ્રી ડોક્ટર જિગ્નેશ ચારેલ દ્વારા તમામ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાત.